બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો તેટલા હૂંફાળા નથી હોતા. ભૂલી જાઓ, ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહને હતો એક દિવસ. આથમતા સૂરજના કંઈ બહુ અજવાળા નથી હોતા. અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી. એવું ઘર ક્યાં મળે કે જ્યાં લોહી ઉકાળા નથી હોતા. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો તેટલા હૂંફાળા નથી હોતા. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો. જપી જાઓ, પહેલાં જેવા યૌવનના ઉછાળા નથી હોતા. અહમ ખવાશે ક્યારેક, ઈગો પણ ટકરાશે આવેશમાં. સ્વમાન સાચવજો, સહુ કંઈ સંયમવાળા નથી હોતા. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો તેટલા હૂંફાળા નથી હોતા. અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ. અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ. માણો મન ભરી જિંદગીના દરેક રંગ ધોળા નથી હોતા. મિત્ર, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. મિત્ર, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. લેણદેણ હશે તો લેશો, બાકી શૂન્યના સરવાળા નથી હોતા. શૂન્યના સરવાળા નથી હોતા. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો તેટલા હૂંફાળા નથી હોતા. Thank you, thank you so much મિત્રો, ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે. આપને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં એક સુંદર વાહ અવશ્ય લખજો અને આપના મિત્રો સાથે આ વિડીયોને જરૂર શેર કરજો. Like, share and comment. Thank you.